અત્યારે હું છે ને આ બેઠો બેઠો ખાતો હતો ને તો આ છત્રી જો આ તેજલ ભાઈએ ખોલીને આમ તો જો કેવું રેડી કરી નાખ્યું. આમ તો જો પણ આ બધા ઓલા જેટલા હરિયા છે એ બધા હાવ નીકળી ગયેલા, હાવ ઓલા થઈ ગયા. Hello YouTube family, good morning. કેમ છો બધા મજામાં? તો સવારમાં છે ને આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને મારા ભાઈ જો અહીંયા આપણે વરસાદ આવી જતો ને તો બધું પલાળી નાખ્યું છે. ને આપણે છે ને ઓણ તો આપણે વેકરો નાખી દીધો છે ને એટલે બહુ વરસાદનું પાણી તો નથી ભરાતું, પણ થોડો થોડો ગારો થઈ જાય છે. ઓલે પણ જો ઓલે પણ વેકરો થોડોક છે ને એટલે એને ગારો ભરાઈ ગયો. બાકી સવારનું મોસમ જો વાદળે સવારમાં પરમાં લાડ બધા થઈ ગયા છે ને સવારમાં હું જાગ્યો ને એ ભેગુનો વરસાદ શરૂ થઈ ગયો હતો.
આમ જો આ વરસાદ આગળ જ આવવાનો છે.
હા, હજી વરસાદ જ આગળ બને જ છે, આમ જો સાટા અહીંયા બધા થઈ ગયા.
હેલો મિત્રો, કેમ છો? મજામાં? અત્યારે મસ્ત મજાની હવાર થઈ ગઈ છે અને અત્યારે હમી જાય છે કામે અહીંથી.
<laughs> અત્યારે કામે જાય છે એને મારા પપ્પા. તો અત્યારે મારા મમ્મી થી મહુવા જાય છે મીટિંગમાં. બોલા ફટાફટ નાસ્તો કરી લઈએ આપણે. હર્ષભાઈ ને મારા ગઢાવા અને તેજલ ભાભી જો અહીં ખાવા બેઠા.
જય માતાજી, જય મેલડીમાં. હર્ષને ખવડાવું છું, જો ખાતો જ નહીં કયું પરાણે પરાણે ખવડાવું.
ખાઈ લે નહીં ભાઈ. તો હાલો ફટાફટ હું ખાઈ લઉં, કારણ કે મારે શૂટિંગ કરવાનું છે હજી. એક ચેલેન્જ અમે ઉતાર્યો ને પાણીપુરીનો, ઈઝી એડિટિંગ બાકી છે, ઈઝી એડિટિંગ કરવાનું છે.
આ બે જા.
હાલો ફટાફટ ખાઈ લઉં ને પછી એડિટિંગ કરવા મળું. કા હર્ષ ને અત્યારે છે ને વરસાદ બંધ થવાનું નામ જ લેતો જો. આમ તો જો ધીમે ધીમે ઝરમરિયા શરૂ જ રહે છે. હાવ ઝરમરિયા આપણે બહાર ઘડીક ઉભા રહ્યા હોય ને તો આપણે પલ્લી જઈએ, આવા જરી જરી ઝરમરિયા આવે છે. ને ઝરમરિયા આવે ને એ કારણે જો ઓલા ફૂલડા કેવા મસ્ત લાગે. ઓલા પણ આસો કલર લાગે, પણ રિયલમાં જોઈએ તો હાવ ગુલાબી ને બે ત્રણ વ્હાઈટ ફૂલડા છે, મસ્ત લાગે ફૂલડા. ને મિત્રો મારે છે ને ખાસ વાત જણાવવાની હતી કે આપણે છે ને ડેલી બ્લોગ કરીએ છીએ. ડેલી બ્લોગ એટલે સવારમાં દરરોજ નવ વાગે આપણે યુટ્યુબ અને ફેસબુકમાં બ્લોગ વિડીયો નાખીએ છીએ. તો મારે એ જણાવવાનું હતું કે આપણે ફેસબુકમાં છે ને ક્યારેક ક્યારેક એક્ટિવ નહીં રહી શકું, એટલે કે ક્યારેક ક્યારેક હું છે ને બ્લોગ વિડીયો નહીં નાખી શકું, પણ યુટ્યુબમાં છે ને આપણે દરરોજ બ્લોગ વિડીયો નાખવાનો છે. એટલે જે આ વિડીયો તમે ફેસબુકમાં જોતા હોય ને તો જલ્દી જાઓ ને યુટ્યુબમાં મને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે એમાં છે ને આપણે દરરોજ આપણે એક્ટિવ રહેવાનું છે ને દરરોજ ડેલી બ્લોગ આવવાના છે. અહીં જરો ફોટો ન મળે તો જલ્દી સર્ચ કરીને જલ્દી સબસ્ક્રાઈબ કરી નાખો. વરસાદ તો ઝીણો ઝીણો છે અને હર્ષભાઈ જો અહીંયા હિસકામાં હોઈ ગયા. અમારા ભાઈ હેતન જો કામેથી વહી આવ્યો, તો જે આવ્યા છે. આવડા આ બધા કામેથી વી આવ્યા છે ને તે ડાયરેક્ટ ખાવા બેહાડી દીધા. જો ખાવામાં છે આ શાક, છાશ ને આવડો સંભારો. હું હામું જો હે, હું હામું જો
કેમ બેસી ગયો છે? હું હામું જો, હું હામું જો ટકુ.
ખાધું તે
નહીં કે નહીં કે.
ખાધું? તો જો અત્યારે પાછા કામે ભેગા છે, ખાઈ લીધું છે ફાઇનલી ને હવે પાછા કામે ભેગા છે મારા પપ્પા ને મારા ભાઈ ને બધા. તો જો અહીં ખુદ ગયો હિસકામાં. હિસકામાં તને બહુ મજા આવે હે? હિસકામાં મજા આવે તને? બહુ મજા આવે તને? હિસકામાં મજા આવે? અને હિસકામાં બહુ મજા આવે. બદામ ખાતો ખાતો અને હાથમાં પછી બદામ તો હર્ષને બહુ ભાવે. ગમે ત્યાં બદામ પાડીને બદામડી ઉપરથી તો પેલી હર્ષને દઈ દેવાની, પછી અમારે ખાવાની. પેલા હર્ષભાઈને દઈ દેવાની, પછી આપણે ખાવાની. કા હર્ષ બહુ ભાવે ને બદામ?
તો મિત્રો અત્યારે હું છે ને આ બેઠો બેઠો ખાતો હતો ને તો આ છત્રી જો આ તેજલભાઈ ખોલીને આમ તો જો કેવું રેડી કરી નાખ્યું જો આ બધા આ આ ને આ ને
કેવી કરી નાખી, પણ હજી હવારમાં જ હારી હતી, હું લઈ ગઈ હવારમાં.
હમ આમ તો જો પણ આ બધા ઓલા જેટલા હરિયા છે એ બધા હાવ નીકળી ગયેલા, હાવ ઓલા થઈ ગયા,
આ આખું જુદું કરી નાખ્યું આ બધું.
કેમ કરી છે બધા ઈચ્છા, નકર થોડું થાય આરે ને થોડું, પણ આ તો એક હારે બધુંય થયું, બોલ.
આમાંથી વાળો જ આખો કાઢ નાખેલો છે, જાણો વાળો આવે ને એથી વાળો જ આખો કાઢ નાખેલો છે.
બધા હરિયા નીકળી ગયા. ફાઇનલી આપણે હર્ષભાઈ પણ જાગી ગયા છે.
યો
હર્ષ ગુડ મોર્નિંગ.
યે યો
એ Harsh good morning, good morning.
યે યો કે
એ ગુડ મોર્નિંગ. એ ભાઈ સાહેબ ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ કે તો
એ છત્રી જો આ કોઈ ભાંગી નાખી એમ કે એ જો કે તો છત્રી કોઈ ભાંગી નાખી, કોઈ ભાંગી નાખી છત્રી.
યે યો મસીતી તો નાખી.
મિત્રો આમ તો જો ઘડીક વારમાં કેટલો બધો વરસાદ તૂટી પડ્યો, આમ તો નેવા ધાર થઈ ગઈ. ઓહો હો હો. આમ તો ઓલા પણ બંબુડા ને બંબુડા ને આમ કેમ થવા માંડ્યું ઘડીક વારમાં હાવ કેટલો બધો ઘડીક વારમાં વરસાદ આવાજ મળ્યો, આવાજ મળ્યો. અમે વિડીયો બનાવવાની તૈયારી કરતા હતા. આસપાસ લાડ બંને વરસાદ આવશે ને તો અમારું ફળિયું હશે ને આખું ભરાઈ જાય, અહીંથી ત્યાં સુધી બધું પાણી ભરાઈ જાય મને એવું લાગે છે. મારા પપ્પા અને મારા ભાઈ ને જો આવી ગયા, પલ્લી જા કે ક્યાં
ભીનું લાગે, પલ્લી નહીં પણ ભીનું લાગે.
ક્યાં મારા મમ્મી અને મારા પપ્પા ને જો બધા હારે આવી એવા ત્રી તૂટી જાય ને ત્યાં બધા જોવે જો આ હરિયા બરિયા બધું નોખું થઈ ગયું આમ.
ઓહો આમ.
એક એક નીકળી ગયો, એક એક.
અનિતા લખે છે અત્યારે એનું લેસન ને મમ્મી અત્યારે બાળ મંદિરનું લખે છે કાક. અત્યારે આમ તો જો અંધારું થઈ ગયું ને, અંધારું છે ને તારે શેઠ પાણી આવ્યું તો ઓલે આપણે પાણી ભરાય છે. તો અહીંથી ડાયરેક્ટ ભૂંગળી જાય ને અહીંયા ડાયરેક્ટ ટાંકામાં. અત્યારે આમ જો વાદળા કેમ હાવ વાલા થઈ ગયા, હાવ ઘેરાઈ ગયા, હાવ જાણે તો હાવ વરસાદ તૂટી ન પડવાનો હોય એમ થઈ ગયા. તો અત્યારે મારે છે ને સારે ફરતી જો બધે છે ને હાવ અંધારું થઈ ગયું છે, કારણ કે છે ને અત્યારે વાગ્યા છે રાતના સાડા દસ ને અત્યારે છે ને બધે લોકો સુઈ ગયા છે. અને આમ તો જો આ બધું હજી વરસાદ આવ્યો છે ને તો આ બધું પલળી ગયું, ઓલે પણ તો હાવ ગારો થઈ ગયો છે, કારણ કે હજી વરસાદ અત્યાર સુધી આવતો હતો ને અત્યારે હજી બને શો છે. હાલો આ વિડીયોને છે ને આઈસ એન્ડ કરી દઈ. તમને વિડીયો પસંદ હોય તો લાઈક કરી નાખજો, ચેનલમાં નવી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો મળીએ બીજા વ્લોગમાં, તો સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય. ને ઉભો રહો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જલ્દી સબસ્ક્રાઈબ કરી નાખો, કરી નાખો જલ્દી કરી નાખો. હાલો કાલ મળીએ.